અચાનક આપણી તબિયત ખરાબ થઈ ગઈ ને આપણે જવું પડ્યું દવા લેવા. દસ દિવસ વ્લોગ ચેલેન્જ નો આજે છે પાંચમો દિવસ. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું અમારા મિની બ્લોગમાં. આજે છે દસ દિવસ બ્લોગ ચેલેન્જ નો પાંચમો દિવસ ને સવાર સવારમાં આપણી તબિયત થઈ ગઈ હતી ખરાબ અને પછી પહોંચી ગયો સીધો દવાખાને દવા લેવા. રસ્તામાંથી આપણે દાળ પકવાન લઈને આવી ગયા સીધા ઘરે ને બેસી ગયો પછી જમવા. ચાર વાગે ગયા ને ગામમાં ચક્કર મારવા નીકળ્યા તો મારો ભાઈબંધ પપુડા વગર તો રસ્તામાં ભેગો થઈ ગયો.
जलवा है हमारा।
ત્યાંથી સીધો હું આવી ગયો મારી બેનની ઘરે મારી ભાણીને રમાડવા. ભાણીને ઘડીક રમાડીને પછી હર્ષિલભાઈ આવી ગયા ને હર્ષિલભાઈની ફોર્ચ્યુનર ગાડીમાં લઈને નીકળી ગયા મારી ભાણીને ચક્કર મરાવવા. ભાણીને ઘરે મેકીને બાય બાય કહીને હું આવી ગયો મારી ઘરે ને પછી થઈ ગયો નાઈને રેડી. કરી લીધો નાસ્તો ને તમારે કોઈને કરવો હોય તો આવી જજો. આજે હતું પાંચમું નોરતું તો મેં કરી નાખ્યો માતાજીનો ધૂપ અને ઉતારી નાખી માતાજીની આરતી. બારે આવ્યો તો દક્ષભાઈ ભેગા થઈ ગયા અને અમે નીકળી ગયા ચિરાગભાઈની ઘરે પાર્સલ દેવાનું. મળી ગયા ઘણા બધા ફોલોવર્સ. જમીન સીધા આવી ગયા અટલ સરોવર, પાસ લાઈન કરી લીધી એન્ટ્રી. અંદર આવીને રમવાની બોલાઈ નાખી બાકા જીકી. રમી નીકળી ગયા ઘર બાજુ. તમે લોકો ફોલો કરીને આનો ફૂલ વ્લોગ આપણી યુટ્યુબ ચેનલ લવલી રાજા વ્લોગ્સમાં જોયા આવો. મળશું બીજા મિની બ્લોગમાં. Bye bye.